જય તો બોલો. જય બોલવામાં માણસનું કલ્યાણ થાય છે. એકવાર પ્રેમથી જય બોલો, કદાચ આપણું મન અડોળું ગયું હોય ને ઠેકાણે આવી જાય. સત્સંગમાં જવું, પછી ધ્યાન દઈ અને લક્ષ્ય દઈને સત્સંગ સાંભળો. જો આપણું લક્ષ્ય નહીં હોય તો શબ્દ નહીં પકડાય. એટલે મહાપુરુષો કહે છે કે સત્સંગ ચાલુ હોય ત્યારે અવર જવર ન કરવી, કકળાટ ન કરવો, શાંતિથી જો લક્ષ્ય દઈશું તો મહાપુરુષના શબ્દ જે કાંઈ અનુભવના શબ્દ છે ને એ આપણને સમજાય છે. આજે કુડલા ગામની અંદર વિચાર તો કરો, આ સંતોના દર્શન કર્યા ને એટલો બધો આનંદ છે આજે. હો, ભિખારી માણસ ભીખ માંગતો હોય અને એમાં રાણી સાહેબ રૂપિયાનું માટલું જડન જે ભિખારીને આનંદ હોય ને એટલો આજે આનંદ છે. જેમ પક્ષીના માળે ગરુડ પધારે અને પક્ષીને જેટલો આનંદ હોય ને એટલો આજે આનંદ છે. અને શિષ્યના ઘીરે ગુરુ પધારે અને શિષ્યને જે આનંદ હોય એટલો આજે આનંદ છે. સૌપ્રથમ તમામ અહીંયા જે પરમહંસો પધાર્યા છે તમામને મારા કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. નટુ બાપુએ જે બહુ સારી વાત કરી કે દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના ગોતી. એમાં જે એક કડી કે નવ દ્વાર દસમી ખડકી. આ નવ દ્વારની તો બધાને ખબર છે, પણ જે દસમી ખડકી એ ખડકીની આગે એક ખડકી, એ કઈ ખડકી? નવ દરવાજા એ જગતનો માલ આપલે કરવાના દરવાજા છે. આંખેથી જોવું, કાનેથી સાંભળવું, નાકથી સૂંઘવું, એ તો આપલે કરવાના દરવાજા છે. પણ નવ દ્વાર ને દસમી ખડકી એટલે તમારો પ્રાણ છે ને દસમી ખડકી છે, અને એને આગે ખડકી, આ દેહ ધ્યાસની જે ખડકી છે ને બાપ, એ ખડકી કોણ ખોલે? સદગુરુ મહારાજ. આ ધ્યાસ ધ્યાસની જે ખડકી છે ને એ કોઈ સદગુરુ મળે તો આ ખડકી ખોલે અને તો જ દેહ ધ્યાસ તૂટે. અને જ્યાં લગી દેહ ધ્યાસ નહીં તૂટે ત્યાં સુધી જડા ધ્યાસ નહીં તૂટે. વાત કરી છે વિદેહની, દેહની વાત નથી કરી. આ વિદેહી મલકની વાતો આ થોળ દેહથી ન જણાય, ઈ માર્ગ છે મરજીવા તણો જીવતા ન જોવાય. આ માર્ગ ઈ મરજીવાનો છે. અને મરજીવા કોને કહેવાય? શિયાળાની ટાઢ હોય, પચાસ કિલોમીટરનું વાયક આવ્યું હોય અને એ વાયકને ઝીલું હોય તો એ ટાઢનો અહીંયા જાતો હોય, આને મરજીવો કહેવાય. નકર તો ચોમાસું હોય, કાળા બે ડિબાંગ વાદળા ભાળી જાય ને તો કે હવે નકર ગામમાં જ ભજન હોય, ઓલા પસવાડે જ હોય. કદાચ વરસાદ વરસે ને પલળવી ને શરદી ને હળીખમ થઈ જાય અને માંદા પડવી, કાંઈ જવું નથી. સંતોની જીગર તો જુઓ, પણ જેને આ શબ્દના બાણ વાગ્યા હોય એની વાતો છે હો. બખ્તર પહેરીને જાવી તો બાણ વાગે. એટલે આજે તો બખ્તર કોઈએ પહેર્યા નથી. આ દેહ એક બખ્તર છે હો. હા, અને દેહ બખ્તરની ઉપર બધું હોય, એમાં જ લાગે ને સિક્કો. તેલ ઉપર સિક્કો લાગતો, ડબ્બા ઉપર સિક્કો લાગે કે આ કંપનીનું છે. એમ શરીર ઉપર સિક્કો લાગ્યો છે કે આ દરબાર, આ કોળી, આ પ્રજાપતિ, આ ભરવાડ. પણ સદગુરુએ તો આત્માની વાત કરી છે, ત્યાં સિક્કો લાગે એવું નથી. માટે ભજનના દૌર ઉપર જવું છે.
સંત સપૂતને તુમડા, સંત સપૂતને તુમડા, એ ત્રણનો એક જ સ્વભાવ. તારે પણ બોલે નહીં જેને તાર્યા ઉપર હોય ભાવ.